છેલ્લા કેટલાય દિવસોમાં ભારતીય ક્રિકેટ જગતમાં મેચ દરમિયાન કે પછી ઘણા ખેલાડીઓના મોતની ઘટનાઓ સામે આવી રહી છે. થોડા દિવસો પહેલા જમ્મુ કાશ્મીરના ક્રિકેટર સુહેબ યાસીનનું નિધન થયું. હવે ટુર્નામેન્ટ દરમિયાન કર્ણાટકના હોયસાલા કે નામના ખેલાડીનું કાર્ડિયાક અરેસ્ટના કારણે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, બેંગ્લોરમાં આયોજિત એજીસ સાઉથ ઝોન ટુર્નામેન્ટ દરમિયાન કર્ણાટકના આ ક્રિકેટરનું તમિલનાડુ સામેની મેચ બાદ મોત થયું હતું. બેંગ્લોરમાં તમિલનાડુ સામેની મેચ બાદ હોયસાલા ટીમ સાથે મુલાકાત કરી રહ્યો હતો. આ પછી રાત્રે ભોજન કરવા માટે ગયો હતો, ત્યારે તેને છાતીમાં દુખાવો થયો અને તે બેભાન થઈ ગયો. પછી તેને એમ્બ્યુલન્સ દ્વારા બેંગ્લોરની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો. મહત્વનું છે કે કર્ણાટકના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી દિનેશ ગુંડુરાવે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીને પાંત્રીસ વર્ષીય ક્રિકેટર હોયસાલાના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.